હેલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વડતાલ વાસી હરિકૃષ્ણ મહારાજના મહિમાની. તો અમારા આ લીલા ચરિત્ર પૂરેપૂરું સાંભળજો અને જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બીજા તમારા સગા સંબંધીઓને મોકલજો, જેથી એ પણ આપણા મહાન સંપ્રદાય વિશે જાણે, ઓળખે અને સમજે અને આપણા આ મહાન ગ્રંથ વિશે, આપણા મહાન ગ્રંથો વિશે અને આપણા ધર્મ વિશે અને આપણા મહાન તીર્થો વિશે જાણે. અને આપણું મહાન તીર્થસ્થાન કે જ્યાં હરિકૃષ્ણ મહારાજ બિરાજમાન છે સાક્ષાત, એવા વડતાલ ધામ વિશે જાણે અને ત્યાં યાત્રા કરવા માટે પ્રેરાય. તો આવો આપણે સૌ જાણીએ હરિકૃષ્ણ મહારાજના મહિમા વિશે. તો કે હે ભક્તો, લીલાઓની વાતોમાં એક પ્રસંગ આવે છે કે ભગવાન શ્રી હરિ એટલે કે સ્વામિનારાયણ ભગવાન વડતાલ પ્રતિષ્ઠા કરવા આવતા હતા ત્યારે મુક્તાનંદ સ્વામી સાથે હતા. સ્વામી વૃદ્ધ હોવાને કારણે ઘોડા ઉપર બેઠા હતા. ચાલતા ચાલતા ભાલ દેશના કમિયાણા ગામે આવ્યા. ત્યાં ઘોડાનો પગ ખાડામાં પડ્યો, તેના કારણે મુક્તાનંદ સ્વામી ઘોડા ઉપરથી નીચે પડી ગયા. તેથી સ્વામીનો હાથ ભાંગી ગયો. પછી આરામ કરવા માટે સ્વામી ત્યાં રહ્યા અને શ્રીહરિ વડતાલ ગયા. ત્યાર પછી પ્રતિષ્ઠા કરીને ફરીને એકવાર મુક્તાનંદ સ્વામીને શ્રીહરિ વડતાલ લાવ્યા અને મંદિર ઉપર લઈ જઈ દરેક દેવોના દર્શન કરાવી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ પાસે લઈ જઈને બોલ્યા કે હે સ્વામી, આ મારી મૂર્તિમાં, અક્ષરધામમાં રહેલ મારી દિવ્ય મૂર્તિમાં અને મનુષ્ય સ્વરૂપે તમારી સામે ઉભે રહેલ મારી મૂર્તિમાં રોમવાર પણ ભેદ નથી. જે લોકો આ ત્રણેય સ્વરૂપમાં ભેદ જાણશે તેમના નિશ્ચયમાં ફેર છે એમ સમજવું તથા ધામમાં રહેલ મારી મૂર્તિના જે મુક્તો દર્શન કરે છે અને તેઓને આત્મસુખ મળે છે, તેવું જ આત્મસુખ આ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિના ભાવથી સહી ભાવ સહિત અને ભક્તિ સહિત દર્શન કરનારાઓને મળશે, એમાં સંશય નથી. હે ભક્તો, આ રીતે મુક્તાનંદ સ્વામીને કહીને સ્વામિનારાયણ ભગવાન શ્રી હરિ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિમાં લીન થઈ ગયા. પછી મુક્તાનંદ સ્વામીએ પ્રાર્થના કરી અને તેઓ બહાર નીકળી ગયા. તેવી રીતે એક બીજો પ્રસંગ આવે છે, એ પણ જાણવા જેવો મળે છે કે શ્રી હરિ દેહનો ત્યાગ કરી અક્ષરધામમાં પધાર્યા પછી રામ પ્રતાપભાઈ અમદાવાદથી વડતાલ દરેક પૂનમે આવતા અને ગળામાં ઢોલક રાખી મંદિરમાં જઈ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ આગળ ઢોલક વગાડતા વગાડતા કીર્તનો બોલતા અને સ્વયં હરિજી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિમાંથી બહાર નીકળી રામ પ્રતાપભાઈને હાર પહેરાવતા અને કહેતા કે હે ભાઈ, હવે ઉતારા કરો, બહુ કીર્તનો ગાયા. આ રીતે હાર પહેરાવી ફરી ને મૂર્તિમાં લીન થઈ જતા અને ત્યાર પછી મહાન સંતોને તથા મહાન ભક્તોને પણ તે સ્વરૂપમાંથી બહાર નીકળી દર્શન દેતા હતા અને હાલમાં પણ એકાંતિક સંતોને અને હરિભક્તોને દર્શન આપે છે. તો હે ભક્તો, આવો મહિમા સમજી જરૂર ને જરૂર વડતાલ જઈ પ્રગટ હરિકૃષ્ણ મહારાજના દર્શન કરી આવજો.
જો અમારો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આપણા વડતાલવાસી હરિકૃષ્ણ મહારાજના ચોક્કસ દર્શન કરજો. જય સ્વામિનારાયણ.